ભાજપના મંત્રી બચુ ખાબડને લઈને છેલ્લા ઘણા દિવસોથી ચર્ચા ચાલી રહી છે કે શું તેમનું મંત્રીપદ ગયું કે પછી તે સામેથી જ રાજીનામું આપશે. પણ હવે ભાજપમાં હાલ કોઈક નવું જ રાજકારણ રમી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. મંત્રી બચુ ખાબડના હરીફને ભાજપમાં લાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સૂત્રો પાસેથી તો એવી પણ વિગતો મળી છે કે ટૂંક જ સમયમાં મોટી નવાજૂની થઈ શકે છે. વિગતે ચર્ચા કરીએ ભાજપ કયા નેતાની તૈયારી કરી રહી છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી થયેલા મનરેગા કૌભાંડ છેક સંસદ સુધી ચર્ચાનું કારણ બન્યું હતું અને ખાસ કરીને ચર્ચા તો ત્યાં સુધી હતી કે કૌભાંડમાં સૌથી વધુ વગોવાયેલા મંત્રી એટલે કે બચુ ખાબડનું રાજીનામું લઈ લેવામાં આવશે કે પછી તે સામેથી જ આપી દેશે. પરંતુ હવે તેમના મત વિસ્તાર દેવગઢ બારિયામાં ભાજપ મોટું રાજકીય ઓપરેશન પાર પાડવા જઈ રહી છે. દેવગઢ બારિયા વિધાનસભા વિસ્તારમાં બચુ ખાબડના કટ્ટર હરીફ ગણાતા ભરત વાખડાને હવે ભાજપમાં જોડાવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભરત વાખડા ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાઈ શકે છે. આમ દાહોદ ભાજપના નેતાઓ કોઈક અલગ રાજકારણ રમી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ભાજપના જ ભરતભાઈ છે તેમના ઉપર કેમ લોકો દાવ ખેલવા ઈચ્છે છે અને ખાસ કરીને કેમ ભાજપ દાવ ખેલવા ઈચ્છે છે એ પાછળનું કારણ પણ ખૂબ જ રસપ્રદ છે. મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના બંને દીકરાઓની ધરપકડ થઈ હતી એટલે આ મત વિસ્તારમાં ભાજપ માટે ખૂબ જ તંગ માહોલ બની ચૂક્યો છે. ભરતભાઈ છે તે બે વખત દેવગઢ બારિયાથી વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, એક વખત Congress અને બીજી વખત આમ આદમી પાર્ટીમાંથી. આમ તો બંને વખત બચુ ખાબડે તેમને પછડાટી આપી હતી, પરંતુ ભરતભાઈને મળેલા જે મતોનો આંકડો છે તે આગામી વિધાનસભા ચૂંટણીમાં ચિંતા વધારી શકે તેવો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આવી પરિસ્થિતિમાં વચ્ચે છેલ્લા થોડા સમયથી ભાજપ અને ભરત વાખડા વચ્ચે પક્ષ પલટાની વાતચીત ચાલી રહી છે. ભરત વાખડાને ભાજપમાં લઈ આવવા માટે સાંસદ જસવંતસિંહ ભાભોર મધ્યસ્થતા કરી શકે એવી પૂરી શક્યતાઓ છે. બીજી તરફ બચુ ખાબડ પણ પોતાની સીટને લઈને સૌથી મોટો વિપક્ષના ચહેરાને ભાજપમાં લાવવા આતુર હોય એવી પણ વાત જાણવા મળી છે. જોકે ભરત વાખડાએ ભાજપમાં જોડાવા માટે કેટલીક શરતો મૂકી છે, જેમાં પોતાને દેવગઢ બારિયા વિધાનસભાની ટિકિટ આપવામાં આવે એ મુખ્ય માંગ છે. આ જ સીટ પરથી અત્યારે બચુ ખાબડ ધારાસભ્ય છે, એટલે જો ભાજપ આ શરત સ્વીકારે તો બચુ ખાબડની રાજકીય કારકિર્દી ખતરામાં આવી શકે છે. બસ આ એક મુદ્દા પર વાતચીત અટકી છે, જે અંગે સમાધાન આવ્યા બાદ તેઓ ટૂંક જ સમયમાં ભાજપમાં જોડાઈ શકે એવી શક્યતાઓ છે. પરંતુ ક્યાંક એક દિવ્ય ભાસ્કરના અહેવાલ અનુસાર એવી પણ વિગતો સામે આવી રહી છે કે અત્યારે હાલ જે ભરત વાખડાને લઈને અસમંજસ ચાલી રહી છે ને એમાં જ ભરત વાખડાએ સોશિયલ મીડિયા પર કેટલાક દિવસોથી પક્ષ પલટાના સંકેત આપી દીધા છે. એમને પોતાના સોશિયલ મીડિયા પરથી એક કમેન્ટ મળી આવી હતી, જેમાં દેવગઢ બારિયા કોંગ્રેસે બે વિકલ્પો આપીને પોસ્ટ મૂકી હતી, તમે કોની સાથે છો? આ પોસ્ટના કમેન્ટમાં ભરતભાઈએ એવું લખ્યું હતું બીજેપી. એટલે ખાસ કરીને હવે જોવાનું રહેશે કે જે પ્રમાણે માહિતી આવી રહી છે એ પ્રમાણે ભાજપનું આ કોઈ નવું ઓપરેશન છે તે કેટલું સફળ રહેવાનું છે, કારણ કે જે પ્રમાણે bachu khabad મનરેગા કૌભાંડ બહાર આવ્યા બાદ ચર્ચામાં આવ્યા છે, છેક સંસદ સુધી મનરેગા કૌભાંડનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. એટલે ખાસ કરીને હવે ક્યાંક તેમના જ મત વિસ્તારમાં ભરતભાઈને લઈને અત્યારે હાલ ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે તે એક નવું ઓપરેશન, એક નવી રાજનીતિ રમી રહી હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી તે લોકોની વચ્ચે વાતચીત ચાલી રહી છે, પક્ષ પલટાને લઈને ક્યાંક વાતચીત ચાલી રહી છે. એટલે ટૂંક સમયમાં જ હવે જે ભરત વાખલા છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી શક્યતાઓએ જોર પકડ્યું છે. જોકે હવે આગામી સમયમાં ખાસ વસ્તુ એ જોવાની રહેશે કે જો કદાચ તેમની એન્ટ્રી ભાજપમાં થાય છે તો બચુ ખાબડને કેટલું નુકસાન થશે, કારણ કે બચુ ખાબડનો તે મત વિસ્તાર ગણાય છે અને ખાસ કરીને બચુ ખાબડને લઈને છેલ્લા ઘણા સમયથી જે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે તેમને રાજીનામું આપવાની જે વાતો ચાલી છે, કેબિનેટ બેઠકમાં તે હાજર નથી રહેતા. તેની જ સાથે આપણે જોયું હતું કે 15મી ઓગસ્ટનો જે કાર્યક્રમ હતો તેમાં પણ ક્યાંક ને ક્યાંક બચુ ખાબડની બાકાત રાખવામાં આવ્યા હતા. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ અપડેટ આવી રહી છે એ પ્રમાણે કે જો કદાચ આ નેતા પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવી શકે એવી શક્યતાઓની વચ્ચે bachu khabad ઉપર પણ ક્યાંક ને ક્યાંક તેમની રાજકીય કારકિર્દીને લઈને પણ મોટું જોખમ ટોળાઈ શકે છે એવી શક્યતાઓ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.